ઝઘડિયા તાલુકા ભાલોદ ખાતે વૈદિક મંત્રોચ્ચાર સાથે બ્રાહ્મણોએ નવી જનોઈ ધારણ કરી. ઝઘડિયાના ભાલોદ બ્રહ્મ સમાજની વાડી ખાતે બ્રાહ્મણો દ્વારા વિધિવત મંત્રોચ્ચાર સાથે નવી જનોઈ ધારણ કરવામાં આવી. આ જનોઈ દર વર્ષે પૂનમ અને રક્ષાબંધન નિમિત્તે બદલવામાં આવતી હોય છે અને ઝઘડિયા તાલુકાના બ્રાહ્મણોએ પોતાના શરીર પર ધારણ કરેલી જનોઈ પૂનમ અને રક્ષાબંધનના દિવસે ઉતારી નવી જનોઈ ધારણ કરતા હોય છે. ત્યારે ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામના બ્રાહ્મણોએ શ્રાવણી પૂનમના દિવસે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સામૂહિક યજ્ઞોપવિત ધારણ કર્યા હતા અને ભાલોદ ગામે આવેલી બ્રહ્મ સમાજની વાડી ખાતે ગામના બ્રાહ્મણોએ વેદ પરંપરાનું રક્ષણ કરતા સમૂહમાં જનોઈ બદલવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાલોદ ખાતે પચીસથી વધુ બ્રાહ્મણોએ ભાગ લીધો હતો અને જેમાં ભાલોદ ગામમાં રહેતા બ્રહ્મ સમાજની વાડીમાં ભૂદેવો સવારથી સમૂહમાં જનોઈ બદલવાની ધાર્મિક વિધિમાં જોડાયા હતા અને વૈદોક્ત મંત્રોચ્ચાર ગાયત્રી મંત્ર સાથે નવી જનોઈ ધારણ કરી હતી. અબ્દુલ રાવ ખત્રી, ઉમલ્લા.
કિરણભાઈ દિનેશચંદ્ર શુકલ છે. હું આ ગામનો રહેવાસી છું અને તમામ ભૂદેવોને સાથે લઈ યજ્ઞોપવિત સંસ્કાર અહીંયા કરવામાં આવ્યું હતું બળેવ નિમિત્તે, અને આજુબાજુના તમામ ભૂદેવો પણ અહીંયા ગ્રામજનોની જે હતા તે અહીંયા આવીને યજ્ઞોપવિત સંસ્કાર દરેક જણે ધારણ કરેલું હતું બ્રહ્મ સમાજની વાડીમાં.